સુરત દિંડોલી પોલીસે બાતમીના આધારે એક ઈસમને આઠ કિલો ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે આરોપી ગાંજો ક્યાંથી લાવ્યો અને કોને આપવાનો છે તે અંગે તપાસ કરી રહી છે સુરતમાં નશાનો વેપલો કરનારા સામે પોલીસ દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે ત્યારે ડિંડોલી પોલીસે આઠ કિલો ગાંજા સાથે એક આરોપીની ધરપકડ કરી છે પોલીસને બાતમીના આધારે ડિંડોલી વિસ્તારમાં રહેતા મકાન ગાંજાનો વેચાણ કરતો હતો મળતી માહિતી અનુસાર ડિંડોલી પોલીસે બાતમીના આધારે દિનેશ ભરવાડની ગાંજા સાથે ધરપકડ કરી હતી આરોપી ઘરમાં ગાંજો મૂકી વેચાણ કરતો હતો ગાંજો ક્યાંથી લાવ્યા અને કોને આપવાનો હતો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વ્યક્તિ જેનું નામ દિનેશ ભરવાડ છે એની પાસે ગાંજાનો કેટલો જથ્થો છે આ બાબતને લઈ અને રેડ કરવામાં આવી ેડ કરતાં એની પાસેથી આશરે આઠ કિલો એટલે કે સાત કિલો અને નવસો છપ્પન ગ્રામ જેટલો ગાંજો મળી આવ્યો છે પોલીસે આગળની તપાસ કરી અને કાર્યવાહી શરૂ કરી હતી કે જેમાં એને અરેસ્ટ કરવામાં આવ્યો એ આ ગાંજો ક્યાંથી લાવ્યો હતો એ બધી અત્યારે તપાસ ચાલુ છે એના માટે અમે ફર્ધર પોલીસ કસ્ટડી પણ મેળવીશું એની દિનેશ ભરવાડ છે એ અગાઉ કેટલી વાર ગાંજો લાવે એની પણ તપાસ ચાલુ છે આ દિનેશ ભરવાડ અત્યારે અમને એવું જણાવે છે કે એ કતાર ગામના કોઈ રેલવે ટ્રેક ઉપરથી આ ગાંજો લાવ્યો હતો અને આનો અમુક જથ્થો એ કડોદરા વેચવાનો હતો આ પ્રકારની પ્રાઇમરી ઇન્ફોર્મેશન અમને મળી છે ઇન્ફોગેશનમાં હજી જે અમને વધુ વિગત મળશે એ મુજબ આગળનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે આરોપીની વાત જે આરોપી છે દિનેશ ભરવાડ અગાઉ એના ઉપર આઈપીસી એકસો અઠ્યાસી મુજબનો જાહેરનામા ભંગનો ગુનો દાખલ થયેલો છે આ સિવાય અન્ય કોઈ ગુના મળ્યા નથી પરંતુ અમે બધી બાબતે તપાસ કરી રહ્યા છીએ હજી કોઈ ગુના જો એના વિરુદ્ધ રજિસ્ટર થયા હશે તો એને પણ અમે આ કેસમાં ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે લઈએ